હલો,
હાજી, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
મેં તમારો ઓડિયો એક સાંભળ્યો છે
હા
કે 10,000માં મુક્તિ મોક્ષ વેચાય છે,
હા
અને એ ઓડિયોમાં તમે એ રીતે બોલ્યા છો કે એન નામથી શરૂઆત થાય છે,
હા, બરાબર.
એના વિશે કંઈક બોલ્યા હતા તમે.
હા, બરાબર
અને સાવરકુંડલાનું તમે નામ બોલ્યા છો.
બરાબર. આ ઓડિયો તમે સાંભળ્યો છે?
હાજી.
બરાબર
બીજો એક પ્રશ્ન છે, ખીમસાહેબનો પ્રશ્ન છે,
બરાબર
કહાં સે વીજ કરે સમકારા.
બરાબર. તો શું કહેવા માગો છો?
હાજી, તો એનો જરાક સમજાવવા કૃપા કરો ને.
સારું, તો ધ્યાનથી સાંભળતા રહેજો, બરાબર?
હા, ભલે ભલે.
હા, એ સાવરકુંડલાવાળી જે વાત છે ને, એમાં તો એક ભાઈના ઘરે ગુરુપાઠ હતો ને કોઈક બાપુ આવ્યા હતા. હું તો કાંઈ ઓળખતો નહોતો એને, બરાબર. એમાં આમ બધા બેઠા હતા, 2 વાગ્યા હતા. પછી બે ભાઈ કોઈક બીજા હતા, એ કે અમારે ઘરે પાઠ કરવો છે. એટલે એને કીધું કે 10,000નો ખર્ચો લાગશે એવું કંઈક. એટલે મેં બાપુને કીધું હતું, તમે આ 10,000નો મુક્તિ મોક્ષ વેચવા નીકળ્યા, કીધું આ તમારો ધંધો છે, બરાબર. પછી વાતમાંથી વાત આગળ આવેલી, એટલે ઓલાને એને પૂછ્યું કે ભાઈ અમે બે જણા થઈને કે ગુરુપાઠ કરવાના છે, 10,000ના ખર્ચાનું કીધું ને બાપુએ. એટલે તો કે બે જણાને એને પૂછ્યું કે એક જણાએ કીધું કે હું શુદ્ર છું. એટલે બાપુએ એવું કીધું કે હું શુદ્રની દીક્ષા નથી આપતો, એમ શિષ્ય નથી બનાવતો. બસ એ વાતમાંથી પછી મેં બાપુને ઉપાડ્યા, ભાઈ ખોટું નહીં. બાપુને આમ દસક હજાર તો ચેલાઓ અને ચેલિયું હતા. એટલે પછી મેં બાપુને કીધું કે બાપુ તમે આ જ્ઞાતિ જાતિનું આ ભૂતળું લઈને બેઠા છો, તમને જ્ઞાતિ જાતિનું ભ્રાંતિ કર્યું, ભૂતળું વેરગું છે. એ ઓડિયો બહુ ઘણો લાંબો હતો, પણ એમાંથી છોકરાએ કાપી કૂટીને મૂક્યું છે. 1 કલાકની આસપાસ અમારી વાતચીત હાલી હતી. અને એ લગભગ 4 મહિનાની આસપાસ થઈ ગયું ત્યારે હું સાવરકુંડલા હતો. એટલે પછી પાઠના તો 12 વાગે કરવાના હતા, એટલે બધા સત્સંગ કરતા હતા. એમાં મેં થોડોક સત્સંગ કર્યો, એટલે સીધું જ એને મને કીધું કે તમે આના શિષ્ય છો એમ. એટલે તમે બોલ્યા ને કે એન નામ, હા, એટલે મેં કીધું એન નામથી એની શરૂઆત થાય છે અને ન નામથી એની શરૂઆત થાય છે. એટલે એનું નામ લઈ અને બાપુએ સીધી ઈર્ષા નિંદા જ ચાલુ કરી દીધી. એટલે મેં પછી મને શું છે કે એ એક મહાન સંત છે. મેં એને પૂછ્યું, મેં કીધું બાપુ તમે એ સંતને ઓળખો છો? તો કે નહીં. એને મળ્યા છો? તો કે નહીં. એને બરાબર જાણ્યા છે? તો કે નહીં. તમે એને ઓળખતા નથી, એને જાણતા નથી, એને મળ્યા નથી અને તમે સીધે સીધી જ એની નિંદા ચાલુ કરી દીધી. એટલે પછી બાપુને થોડાક ઉપાડ્યા મેં મારી રીતે હો, પ્રેમપૂર્વક. બધા સાંભળતા હોય ને આજુબાજુમાં, એટલે એ બધા એક ચિત્ત થઈ ગયા અને બાપુ કાંઈ બોલતા નહોતા. એટલે મેં તો બાપુને કીધું, મેં જો હું તો તમને કોઈ ઉતારી પાડવાનો મારો પ્રયત્ન નથી, પરંતુ હું તમને એક યાદી આપું છું બાપુ, સાધુ જે હોય ને, સાધુમાં પહેલાં તો ઈર્ષા નિંદા હોય જ નહીં, અને ઈર્ષા નિંદા જે કરે ને એ મારી દ્રષ્ટિએ સાધુ નથી. અને બીજું કે તમારે બાપુ કેટલા ગુરુ છે? તો કે અમારે ત્રીજા ગુરુ છે. મેં આગળના બે ગુરુ છે એની સાથે વાતચીત કરો. તો કે એમાં કાંઈ નથી, આમ તેમ, એને ઈર્ષા નિંદા ચાલુ કરી દીધી, બરાબર. એટલે પછી મને થોડોક હળવો ક્રોધ ભડકો મન્યું, જેને હું ઘણા ઓડિયોમાં નથી બોલતો કે ભાઈ મને હું ક્રોધી સૌ. એટલે મારાથી એ નથી જેનું નામ શરૂ થાય છે ને નથી, એની ઈર્ષા નિંદા હું નથી સાંભળી શકતો, બરાબર. ગમે તે હોય એની કોઈ ઈર્ષા નિંદા કરે એટલે મને બિલકુલ જરાય ગમે નહીં. એટલે પછી મેં બાપુને થોડી ઘણી વાણીઓ કીધી હતી, એ મેં બોલ્યો હતું, ગીરી હોકે કથે જ્ઞાન અમલી હોકે ધરે ધ્યાન સાધુ હોકર કુટે ભગ કહે કબરિયતીનો ઠગ. એ વાણી પણ મેં એને વ્યવસ્થિત રીતે ક્લિયર ખુલાસા બંધ એને સમજાવી હતી. પછી મેં એને ઘણું બધું કીધું હતું, જે 4 મહિના પહેલાં ઓડિયો મૂકેલો છે ને એમાંથી બધું કટ કર્યું છે. મેં એને કીધું બાપુ, હું એને પહેલી વાર ભાવનગર મળ્યો હતો અને એક સારા એવા સંત છે, અને પછી હું એને અમદાવાદ બસમાં બેહાડવા પણ બસ સ્ટેન્ડ ગયો હતો.
પછી બસ સ્ટેન્ડમાં તો બસ મોડી હતી, એટલે પછી મેં ઇકો ગાડીમાં ઇકોવાળાને ભાવનગરથી અમદાવાદના 150 રૂપિયા મને એને કીધા એક જણાના. એટલે પછી મેં એને 3 સીટ મેં કીધું આગળની સીટમાં આ સંતને બેહાડી દો અને આ 3 વ્યક્તિનું ભાડું 450 રૂપિયા અને 500 નોટ આપીને આ 50 રૂપિયા તમને મેં કીધું મારા તરફથી ભેટ. પરંતુ મેં કીધું આ સંતને કોઈ ટચ ન કરવું પડે, પડખે કોઈ બેહાડ નહીં, તમારું લોકેશન ચાલુ રાખજો, હું તમને વિડીયો કોલ કરતો રહીશ, બરાબર, જોતો રહીશ. તો કે સારું. પછી મેં એ સંતને અમદાવાદ મોકલ્યા. હવે એવા સંતની એને નિંદા કરી. એટલે પછી મને એને કીધું કે તમે એમાં જોડાયેલા છો. મેં કીધું ભાઈ જોડાયેલો હોય કે ન હોય એ તમારે કાંઈ મને પૂછવાની જરૂર નથી, બરાબર. મારા ગુરુ હોય કે ન હોય તમારે એ ક્યાં મારા બારામાં તમારે જાણવાની જરૂર છે, પણ નિંદા નહીં. અને એ સંતની નિંદા હું સાંભળી નથી શકતો. અવઘાડી વાત તમને કરું છું, હજી નથી સાંભળી શકતો, બરાબર. કારણ કે એ સંત જેના ઘરે જાય છે, બસમાં જાય ને બસમાં આવે, ભાવનગરે બસમાં આવ્યા હતા, બસમાં જાય ને બસમાં આવે, બરાબર, અને પોતાના ભાડે, અને કોઈ પાસે કોઈ દિવસ એક રૂપિયાનો માગ્યો નથી. તમે આપો તોય ભલે, ન આપો તોય ભલે, પણ જેના ઘરે આવ્યા હોય ને એની ફરજમાં આવે છે કે ભાઈ ભાડાના પૈસા આપણે આપવા પડે. પણ એને કોઈ દિવસ કોઈ પાસે લાંબો હાથ કર્યો નથી કે માગ્યા નથી, બરાબર. આવું બધું ઘણી બધી એની હારે મેં વાત કરી. ભાવનગર પછી મેં કીધું છે ને, હું એને ઊંઝા મળ્યો હતો. મેં કીધું ભાવનગર પછી એ સંતને હું ઊંઝા મળ્યો હતો, ઊંઝા. પછી ઊંઝા મારા ભેગી મેં કીધું 17-18 ગાડીઓ હતી અને અમે એડ્રેસ ઉપર લોકેશનના આધારે હાલતા હતા. એ પ્રોફેસરનું ઘર હતું, એ પ્રોફેસરનું ઘર હતું ને એનું નામ કંઈક હુકમ જે એવું કંઈક નામ હતું, મને અત્યારે બહુ યાદ નથી, હુકમજી જ લગભગ નામ હતું. એટલે ત્યાં અમે લોકેશનના આધારે હાલતા હતા. અમારી ઇનોવા ગાડી જે હતી ને આગળ હતી, અને પછી હવે મારી ગાડી જે હતી ને આગળ હતી, પાછળ બીજી 17 ગાડીઓ હતી. બધા કે અમારે આવવું છે. મેં ચાલો. હવે અમારી ગાડીમાં છે ને મારો ભત્રીજો, એની પત્ની અને એના બાળકો હતા, બરાબર. હવે અમે લોકેશનના આધારે હાલતા હતા અને એક ગલી વૈરા ને અમે ખાલી, તો આ ગલીમાં પહેલો જ બંગલો એ પ્રોફેસરનો, અને એ સંત જે છે ને એ પ્રોફેસરના બંગલાની ગેલેરીમાં ખુરશી ઢાળીને બેઠા હતા. એટલે સીધા જ જોઈ ગયા, મને જોઈ ગયા. હવે પછી મેં પાછળની ગાડીઓ બધી રોકાવી દીધી, મેં ભાઈ તમે પાછા વયા જાઓ. હવે એક ગાડી અમારી તો એ સંત જોઈ ગયા, એટલે હવે એ ગાડીને પાછી કેમ વારવી? પછી એ ગાડી છે તમે પ્રોફેસરના બંગલા સુધી લઈ ગયા અને મારો ભત્રીજો અને એની ઘરવાળીને એના બાળકો ને બધા, હું ને બધા ઉતર્યા અને એ સંત પાસે ગયા, બરાબર.
તો બીજી ગાડીઓ મેં પાછી શું કામ વારીને એક ગાડીઓ શું કામે એ જોઈ ગયા એ સંત મહાત્મા, એટલે આપણે એ ગાડીને પછી કેમ કંઈ કરવું, પાછી વારવી કે હંતાડવી, કારણ કે ગાડીને જોઈ ગયા. એટલે મારો એવા વિચારો છે કે કોઈ પણ સંતને આપણે મળવા જતા હોય તો મનમાંથી છલ કપટ, માન, મોટા અભિમાન, અહંકાર, ઠાઠ માઠ આવું બધું કાઢી નાખવું પડે. એકદમ નિર્મળ થઈને જવું પડે જો સંતને મળવા જવું હોય ને તો. ઠાઠ માઠમાં કોઈ દિવસ સંત પાસે ન જવાય. આ મારા વિચારો છે. અને ભાવનગર જ્યારે હું ગયો હતો ને ત્યારે મેં ગાડીઓ બધી બોટાદ મગાવી હતી અને બોટાદથી હું બસમાં ગયો હતો. હા, ભાવનગરથી એક ભાઈ બોટાદથી મારા ભેગા હોતા હતા. એટલે પછી અંદર અમે એ સંત પાસે ગયા, બધાએ આશીર્વાદ લીધા અને ત્યારે મેં કીધું એ સંતને છે ને મારા બારામાં બધી ખબર પડી ગઈ. મારો પરિવાર જોઈને જ સંત ઓળખી જ ગયા હતા, બરાબર. પછી મારા ભત્રીજાની ઘરવાળીએ કીધું કે અમારી 6 વર્ષની બેબલી છે અને અમેરિકા ઇંગ્લિશ મીડિયમમાં ભણે છે. એટલે સંતે માથે હાથ મૂકીને આશીર્વાદ પણ આપ્યા હતા. પણ એક રૂપિયો અમારી પાસે માગ્યો નહોતો, કોઈ પાસે નહીં. નહીંતર કારણ કે એ સંત ઓળખી જ ગયા હતા કે ભાઈ આ કેવા નર્થ, એમ કે એ મારા ભત્રીજાને અને મારા ભત્રીજાને ઘરવાળીને છોકરાઓનો સીનશોટના ડેકોરેશન ને કપડામાંથી ખ્યાલ તો આવે છે ને કે આ કોઈ વીઆઈપી પાર્ટી છે, બરાબર. તો મેં કીધું બાપુ એ સંતને મારા બારામાં બધી ખબર છે, બરાબર. જો એ સંતને આ તમારી જેમ 10-10 હજાર રૂપિયાનો પાઠ કરીને 10-10 હજારના હજારમાં તમે આ મુક્તિ મોક્ષ વેચો છો, આ તમારો ધંધો છે. એ સંતને જો ધારે તો મારી પાસે 10-20 લાખ રૂપિયા લૂંટી શકે એમ હતું, ન લૂંટી શકે? હે, કોઈ પણ બહાનું કરીને હું તો કંઈ થોડો ના પાડવાનો છું. તો એ સંતે મેં કીધું બાપુ એક રૂપિયો મારી પાસે નથી માગ્યો, અત્યાર સુધી નથી માગ્યો, બરાબર. અને તમે તો આ કાયદેસર 10-10 હજારના ખર્ચે પાઠ કરાવો છો, તમે કોઈ ગરીબ માણસ હોય એ તો પાઠ ન કરી શકે ને. કોઈ ગરીબ હોય, ઘણા માણસો ગરીબ છે, 10,000 તો શું, હે, 500 રૂપિયાનો ખર્ચો કરવા સમર્થ નથી હોતા, એવા તો બિચારા ગુરુ ન કરી શકે ને. એટલે સંત મહાત્મા સાથે મારે ઘણી બધી વાત થઈ. પછી એને મેં કીધું તમારા આગળના બે ગુરુ તમે પાછળના જે છોડી દીધા એની તમે ઈર્ષા નહીં તો કે હા અમે તો બધું કરીએ, અમે તો ઝઘડો હોત કરી લઈએ. તો મેં તમે હવે ભક્તિ કરી જ ન શકો બાપુ, તમે સીધા નરકમાં 84માં. તમે સંત ખરા પણ પૂરા નહીં, અધૂરા. અને જેની તમે નિંદા કરી ને એ પૂરણ સંત છે.
પછી મને એમ થયું કે આવાને એ ચેનલનું નામ ન દેવાય ને, એને કહેવાય નહીં, નકર એનું બધું સાંભળીને પોતાનો ધંધો આગળ વધારી દે. એટલે પછી આવી ઘણી બધી અમારે વાતચીત થઈ હતી, બરાબર. કારણ કે એ સંતની એને નિંદા કરી ને જેનું એનથી નામ ચાલુ થાય છે, એમાં મને હળવો ક્રોધ ભડકો હતો. બાકી મારે તો કોઈ સાધુ સંતો હારે કાંઈ લેવા દેવા હોય નહીં. હું કોઈ દિવસ કોઈ નિંદા, ઈર્ષા, ટીકા કાંઈ કરતો જ નથી. વ્યક્તિગત નામ લઈને કોઈ દિવસ કોઈ સંતની કે કોઈ ધર્મની ઈર્ષા, ટીકા, નિંદા ન કરાય, બરાબર. હા, તમે એના ગુણધર્મો બતાવો, સાચા સંતના, ખોટા સંતના ગુણધર્મો બતાવી શકો છો, પણ વ્યક્તિગત તમે ટીકા ટિપ્પણી કરો ને એ સરાસર ખોટું છે. એટલે ઘણી બધી વાત એ બાપુ સાથે મારે બીજી પણ થઈ હતી. પછી મેં એને કીધું હતું, મેં કીધું ભાઈ, એ સંતની સાથે જોડાયેલા જેટલા માણસો છે એને હું 2 વર્ષ સુધી લગાતાર સમજાવતો કે ભાઈ તમે આ ગ્રુપ બનાવો છો, આ ગ્રુપની અંદર બરાબર તમારા એ સંતના, તમારા જે ગુરુ છે એ સંતની ટીકા ટિપ્પણી, ઈર્ષા નિંદા કરતા હોય તો તમે ગ્રુપમાં શું કામ જોડાવો છો? ગ્રુપ છોડી દો. સંતે તમને જે ભક્તિ ભજન બતાવ્યું છે ભક્તિ ભજનમાં જોડાવો. છતાંય કોઈ ગ્રુપ છોડતા નહોતા, બરાબર. પછી ઉપરથી હુકમ આવ્યો ને એ સંતનો, પછી બધાએ ગ્રુપ બંધ કરી દીધા. પછી એ સંતના વિરોધીઓ પણ ઘણાય છે, એટલે એ સંતના વિરોધીઓના ઓડિયો પણ એ સંતની સાથે જોડાયેલા, મતલબ એના શિષ્યો સાંભળતા હોય. એના શિષ્યોને મેં ઘણા ખખડાવી નાખ્યા છે, બરાબર, કે ભાઈ તમારા ગુરુ છે, ટોપ લેવલના સંત છે, ટોપ લેવલનો સત્સંગ છે એનો, તો તમે તમારા ગુરુની આ ઈર્ષા નિંદા ટીકા ટિપ્પણી કરતા વિરોધીઓના ઓડિયા સાંભળો છો, શરમ આવી પડે તમને. મેં કીધું આવું મેં ઘણાયને કીધેલું છે, બરાબર. મોટો મોટ ફોન કરીને કીધેલું છે કે પછી મારામાં એ સંતના વિરુદ્ધમાં ઓડિયા નાખતા. પછી એક બે વાર મેં કહી દીધું એને કે ભાઈ મારામાં તમે આવા ઓડિયા ન નાખતા. છતાંય અમુક અમુક આવતા. એટલે પછી મેં એ સંતને ડાયરેક્ટ વોઇસ રેકોર્ડ કરી અને ઓડિયો ક્લિપ મોકલી. ઓડિયો ક્લિપ શું, વોઇસ રેકોર્ડ ક્લિપ મોકલી. હવે આવા લોકોને કહી દેજો કે મારામાં તમારો જે વિરોધ કરી રહ્યા છે એવા કોઈના ઓડિયા નાખે નહીં, કારણ કે હું છું ક્રોધી સ્વભાવનો માણસ અને મને આ સારું નથી લાગતું. તમારી કોઈ ટીકા ટિપ્પણી કરે, ઈર્ષા નિંદા કરે, મને બિલકુલ ગમતું નથી. હું ઈર્ષા નિંદા આવું કંઈ સાંભળતો નથી વાદ વિવાદનું, બરાબર. અને એ સંતના નામની સર્વશ્રેષ્ઠ વ્યાખ્યા મેં ફર્સ્ટ કરી હતી 3 વર્ષ પહેલાં, અને ઓડિયો ઘણી ચેનલો પર મૂકવામાં પણ આવ્યો હતો અને ઓડિયો હાલ્યો તો પણ સારો.
એમાં એક બે ચેનલ ઉપર તો હજી લગભગ રાજસ્થાનની અંદર ચાલુ પણ છે ઓડિયા. એમાં ફર્સ્ટ મેં મોકલ્યું હતું, ભાઈ એક જ ધારાના તમે માણસો થઈ અને શું કામ અંદરો અંદર ઝઘડો કરો છો? બધા એક થઈને રહ્યો, સંપીને રહ્યો, હળી મળીને રહ્યો, પ્રેમ ભાવથી રહ્યો. કારણ કે મારી પહેલેથી જ આ ભાષા છે કે ભાઈ કોઈની સાથે બગાડ ન કરો, પ્રેમથી રહ્યો, ભાવથી રહ્યો, હળી મળીને રહ્યો, સંપીને રહ્યો. શું કામ એકાબીજાની ઈર્ષા નિંદા વાદ વિવાદ કરો? શું તમે લઈ જશો સાથે? ભજન ભક્તિ કરો ને ભાઈ, દરેકની સાથે હળી મળીને ભાવ પ્રેમથી રહ્યો ને. તો એ ઓડિયો ઉપર વિરોધાભાસ કોમેન્ટ આવવા લાગી હતી. વિરોધાભાસ કોમેન્ટ આવવા લાગી હતી એટલે ઓડિયો 2, 3, 4 ચેનલો ઉપરથી ડિલીટ કરવામાં આવ્યો. એટલે એ સંત સાથે જોડાયેલા જ કોઈ વ્યક્તિ વિરોધાભાસમાં મારી કોમેન્ટમાં, પછી મને એમ થયું કે આને થોડુંક બતાવવું એમ. એટલે કોમેન્ટ દ્વારા જ એ ભાઈને ખબર પડી ગઈ કે અહીંયા નહીં હાલે કોમેન્ટ પછી, કારણ કે કોમેન્ટનો તો પરમાત્માની માથે મારી ઉપર કૃપા છે, કોમેન્ટ હું એવી જ કરતો. એટલે પછી થાકી ગયા. પછી સામેવાળા વ્યક્તિ, એ ભાઈ એના એ સંતના શિષ્ય જ હતા મારા અંદાજ અનુસાર. એટલે કોમેન્ટમાંથી પછી મને એમ થયું કે ભાઈ આમાં હવે આ વાતચીત કરવી નકામી છે. અને પછી મેં કીધું એ લાઈન મેં છોડી દીધી, ધારા છોડી દીધી. મેં કીધું આમાં આપણે જોડાવવું નથી. જો કે એ સંતનો કોઈ દોષ નથી, સંતે મને કોઈ દિવસ કાંઈ કીધું નથી, બરાબર, જ્યાં સુધી મને ખબર છે ત્યાં સુધી. પણ એ સંતની સાથે જોડાયેલા જે એ સંતના અનુયાયી છે એમને મારો વિરોધ કર્યો એમ. એને કોઈ ભય કરી ગયો કે ભાઈ આ ભાઈને ક્યાંક આ સંત વિરોધ કોઈક દઈ દે તો કોઈ કમાન બમાન દઈ દે તો અમારું શું? એટલે આવી ઈર્ષાઓ ઊભી થઈ એમ. એટલે પછી મને એમ, કારણ કે મારો સ્વભાવ પહેલેથી જ છે કે હું ઈર્ષા નિંદા ટીકા ટિપ્પણી આવું વાદ વિવાદ થતો હોય ને એવી લાઈનમાં ઓછો જોડાવું છું. એટલે મેં પછી છોડી દીધું, બરાબર. પછી મેં કીધું બાપુ એ છે ને પુરાણ સંત છે, તમારે ઈચ્છા પડે એવો પ્રશ્ન કરો, મેં જે કરવો હોય. તો બાપુએ 10-12 પ્રશ્નો કર્યા મને, બધાના મેં જવાબ એને આપ્યા, બધાના જવાબો મેં એને આપ્યા. પછી સાંભળનારા ઘણા માણસો હતા ને, 15-20 વ્યક્તિ હતા, બધાને ખબર તો પડે ને કે આ બાપુ થઈને બધાને પ્રશ્ન કરી રહ્યા છે. તો હવે ગુરુપદે બેઠેલા વ્યક્તિ ઈર્ષા નિંદા કરે બીજા સંતોની, અને ગુરુપદે બેઠેલા વ્યક્તિથી પ્રશ્ન કોઈ દી કરાય જ નહીં. અને ગુરુપદે બેઠેલા વ્યક્તિ પ્રશ્ન કરે એટલે અધૂરા છે એ સાબિત થાય છે. કારણ કે હરેક પ્રશ્નનો જવાબ આપે એને ગુરુ કહેવાય, અને ગુરુ ઉઠીને સ્વયં પ્રશ્ન કરે તો એ ગુરુ ન કહેવાય.
એટલે પછી મને બે ચાર કહેવા માંડ્યા કે તમે ભાઈ પ્રશ્ન કરો ને. મેં ભાઈ હું પ્રશ્ન કોઈને કરતો જ નથી, કોઈ દી પ્રશ્ન કરું એટલે હું અજ્ઞાનતામાં ખપું. મને બધું રેડી કમ્પ્લીટ સમજાય જ ગયું છે જેમ છે એમ. પછી મારો પ્રશ્ન કાંઈ છે જ નહીં, મારી શંકાનું સમાધાન થઈ ગયું, મારે કોઈ પ્રશ્ન ઉઠતો નથી, હું કોઈ પ્રશ્ન કરતો પણ નથી. બરાબર? આવી બધી એ વાત હતી. એ સાવરકુંડલાની વાત છે, તમારી વાત સાચી છે, પણ એને ચારક મહિનાની આસપાસ એ ઓડિયો હું મૂક્યો હતો. કોઈએ મને પૂછ્યું હતું કે ભાઈ આ 10,000માં મુક્તિ મોક્ષ વેચાય છે, આનો અર્થ શું એમ. એટલે ઓડિયો ક્લિપ ઘણી બધી મોટી હતી, લાંબી હતી, પણ એમાં કાપકૂટ કરીને એને એ મૂકેલી છે. બરાબર? હવે તમારો આ તમે મને જે કીધું કે ભાઈ આવું તમે કીધું કે ભાઈ એનથી નામ શરૂ થાય છે અને 10,000માં મુક્તિ મોક્ષ વેચાય છે, એના વિશે એ તો પેલા મહાત્મા વિશે વાત, પેલા સાધુ વિશે વાત હતી. 10,000 પાઠનો ખર્ચો કીધો અને એમાં ખાસ કરીને એક ભાઈને છૂદ્ર પાછા કીધા કે અમે છૂદ્રની દીક્ષા નથી આપતા. એટલે ત્યાં જ મને ખબર પડી ગઈ કે આને સંત ન કહેવાય, નાતી જાતિ લઈને બેઠા હોય એ ભક્તિ કરી જ ન શકે, બાકી સંતને કોઈ નાતી જાતિ હોતી જ નથી. આવું ઘણું પછી મેં બાપુ સાથે સત્સંગ પણ થયો હતો. પછી બાપુના પ્રશ્નોના જવાબ મેં ઘણા બધા આપ્યા હતા. પછી મને એમ થયું કે ભાઈ આ બાપુ ભલે જે કાંઈ એના કર્મો એના ભરવા પડશે, બરાબર, આપણા ભરશે, આપણે શું કોઈ યાર જે કરે એ ભરે ભાઈ. આવું બધું મૂક્યું. હવે તમારો પ્રશ્ન શું ખીમ સાહેબનો હતો? કહાં સે વીજ કરે ઝબકારા, આ એ ખીમ સાહેબનો પ્રશ્ન છે. અને એક પ્રશ્ન ખીમ સાહેબ રવિ સાહેબને કરે છે, બરાબર?
એ પ્રશ્ન છે ખીમ સાહેબનો, કહાં સે વીજ કરે ચમકારા, કહાં સે જ્યોતિ જાગે, કહાં સદગુરુ કી નોબત વાગે, તખ્ત કોણ બિરાજે. આ રીતનો એ ખીમ સાહેબનો પ્રશ્ન છે, બરાબર? એનો અર્થ છે, પૂછે છે કે વીજળી ક્યાંથી ઝબકારા કરે છે અને કઈ જગ્યાએ જ્યોત જાગે છે? કહાં સદગુરુ કી નોબત વાગે, મતલબ કઈ જગ્યાએ સદગુરુ રૂપી શબ્દ વાગી રહ્યો છે. સદગુરુ, સદગુરુ નહીં, સદગુરુ રૂપી નોબત એટલે શબ્દ વાગે છે. અને તખ્ત કોણ બિરાજે, મતલબ મેન તખ્ત ઉપર કોણ બેઠું છે, બરાબર? તો ત્યાં જવાબ આપે છે રવિ સાહેબ કે આપ તેજ સે કરે વીજ ઝબકારા, ત્રિકુટી જ્યોતુ જાગે, ગગન મંડળ મેં નોબત વાગે, તખ્તે આપ બિરાજે. આ પ્રશ્નનો જવાબ આપ્યો છે રવિ સાહેબે. તો રવિ સાહેબ સમજાવી રહ્યા છે કે આપ તેજ સે કરે વીજ ઝબકારા, મતલબ તમારા તેજથી જ, મતલબ તમે એટલે કોણ? તમે એક આત્મા. તો આત્માના તેજ થકી જ આ વીજ ઝબકારા કરી રહ્યા છે. વીજ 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 એટલે વીજળી, બરાબર? તો હું ઘણીવાર નથી કહેતો કે ભાઈ આસમાનમાં વીજળી ઝબકારા મારે અને વીજળી કડાકો કરે, હે, ઝબકારો પહેલાં મારે, કડાકો પણ કરે, તો વીજળી ઝબકારો મારે એટલે પાછળ પાછી ગર્જના થાય. કારણ કે વીજળી પહેલાં ઝબકારો મારે ને આસમાનમાં, પછી એની પાછળ શબ્દ ગાજે, જો ગર્જના થાય. તો એવી રીતના આ સુખમણા નાડી એ વીજળીની માફક છે. સુખમણા નાડી ખુલે, ઝબકારો મારે એટલે ગર્જના થાય. ગર્જના એટલે એ શબ્દ જાગે, એ શબ્દ જે દસમા દ્વારમાં ગાજી રહ્યો છે. અને ત્રિકુટી જ્યોતિ જાગે. હવે ત્રિકુટી જ્યોત જાગે, ઈંગડા બિંગડા સૂક્ષ્મના જે આપણે ચાંદલો કરીએ છીએ ત્યાં જ્યોત જાગે, મતલબ જ્યોત એટલે જ્ઞાનરૂપી જ્યોત જાગે, બરાબર? જ્યોત એટલે પ્રકાશ. ત્રીજા નેત્રમાં ત્યાંથી સૂક્ષ્મનાનું દ્વાર ખુલે ને, કારણ કે ત્યાં જ્યોત જાગે, જ્ઞાનરૂપી પ્રકાશ જાગે, જેમ ભોલાનાથનું ત્રીજું નેત્ર ખુલે ને જ્ઞાન દ્રષ્ટિ ખુલી જાય, એવી જ રીતના સૂક્ષ્મનાનું દ્વાર ખુલ્યું, સૂક્ષ્મનાનું દ્વાર ખુલ્યું, ત્યાં ત્રિકુટીમાં જ્યોત જાગે, ત્યાં જ્યોત જાગી અને સૂક્ષ્મનાનું દ્વાર ખુલી ગયું, બરાબર? એટલે સૂક્ષ્મણાએ વીજળીની જેમ ઝબકારો કર્યો એટલે શબ્દ પ્રગટ થયો, શબ્દ ગાયજો. પછી ગગન મંડળ મેં નોબત વાગે, એટલે એ દસમા દ્વારમાં ગગન મંડળની અંદર નોબત મતલબ ત્યાં શબ્દ વાગી રહ્યો છે, શબ્દ ત્યાં ગાજે એમ. તખ્તે આપ બિરાજે, એ જ્યાં શબ્દ ગાજી રહ્યો છે ગગન મંડળમાં, મતલબ દસમા દ્વારમાં, જેને આત્માનું નિવાસસ્થાન પણ કહેવાય છે, સોહમ શબ્દ પણ ત્યાંથી ઉઠે, ઘણા અનહદ શબ્દ કહે છે, સોહમ શબ્દ કહે છે, બરાબર? તો નોબત એટલે શબ્દ. પણ આમાં શું છે કે ગગન મંડળમાં નોબત વાગે, તો નોબત એટલે શબ્દ. પણ તમે તખ્તે આપ બિરાજે, જ્યારે તમે આપ સ્વયં આત્મા તખ્ત મતલબ દસમા દ્વારની અંદર તમે બિરાજો છો, ત્યાં તમે દસમા દ્વારને ખોલી બ્રહ્મરંધ્રમાં જઈને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી, પછી તમે શબ્દ સ્વરૂપ બની, સોહમ શબ્દ સ્વરૂપ બનીને અનાદિ શબ્દ સ્વરૂપી સોહમને પકડો છો, જેને દેહથી વિદેહ કહેવામાં આવે છે. તો આ એનો અર્થ આ જ છે કે ગગન મંડળમાં નોબત ગાજે મતલબ અહીંયા દસમા દ્વાર તરફ ઈશારો છે, અને એ ગગન એટલે બધાથી ઊંચું પણ થાય, બરાબર? તખ્તે આપ બિરાજે, તો એ જે તખત છે એ દસમો દ્વાર, ત્યાં તમે સ્વયં પોતે બિરાજો છો, આત્માનું નિવાસસ્થાન છે.
બરાબર? અને ગગન મંડળ મેં નોબત ગાજે એટલે મતલબ દેહથી વિદેહ પણ, ગગન એટલે બધાથી ઊંચું પણ થાય, દેહથી વિદેહ પણ આ શબ્દ ગાજી રહ્યો છે. આ એનું રવિ સાહેબનો જવાબ છે, બરાબર? ખ્યાલ આવ્યો?
હલો, સમજાઈ ગયું ને બરાબર?
હા, સમજાઈ ગયું, રેડી સમજાઈ ગયું એકદમ.
સારું, લ્યો તો જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
ખીમ સાહેબની જય, રવિ સાહેબની જય, સત્ય સનાતન ધર્મની જય.